રાજકોટથી સમાચાર, લોકમેળાને લઈને મોટી જાહેરાત. રાજ્ય સરકારે મેળાને લઈને નવી SOP જાહેર કરી છે. રાઇડ માટે હવે RCC ફાઉન્ડેશન ફરજિયાત નથી. જરૂર ન હોય તો RCC ફાઉન્ડેશનનો આગ્રહ નહીં રખાય. ટેમ્પરરી લાયસન્સ મંજૂર કરવાની મર્યાદા 30 દિવસ કરવામાં આવી છે. સેફ્ટી ઇન્સ્પેક્શન માટે સ્થાનિક એન્જિનિયર્સના સમાવેશની પણ છૂટ છે. રાજકોટના લોકમેળાની સૌરાષ્ટ્રભરમાં રાહ જોવાઈ રહી છે, ત્યારે લોકમેળાને લઈને જ્યારથી લોકમેળાના આયોજનની તૈયારી થઈ છે ત્યારથી સતત સવાલો ઊભા થઈ રહ્યા છે. રાજ્ય સરકારે મેળાને લઈને નવી SOP જાહેર કરી છે, જે મુજબ રાઇડ માટે હવે RCC ફાઉન્ડેશન ફરજિયાત નથી. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, સરકાર તરફથી જે SOP જાહેર કરવામાં આવી છે, કોના પક્ષને ધ્યાનમાં રાખીને કોને કેટલો ફાયદો થયો છે?
ચોક્કસ, આમ તો આવતા દરેક લોકોને ફાયદો થશે, કેમ કે રાજકોટ સહિત સૌરાષ્ટ્રની અંદર મોટા ભાગના મેળા થાય છે અને મોટા ભાગના જિલ્લાઓમાં મેળા થાય છે અને મેળા સાતમ આઠમના મેળા સામાન્ય રીતે રાજકોટની અંદર જમાવટ કરતા હોય છે. રાજકોટનો રેસકોર્સ ગ્રાઉન્ડથી લઈ અને અલગ અલગ જે શહેરો છે, મોટા શહેરોથી લઈ નાના શહેરોની અંદર સાતમ આઠમમાં જે મેળાઓ જમાવટ કરતા હોય છે. પરંતુ સરકારની જે ટીઆરપી અગ્નિકાંડ બાદ જે આકરી SOP હતી તેને લઈને રાઈડ સંચાલકો અને જે અધિકારીઓ છે જિલ્લાના, બંને વચ્ચે ખેંચતાણ થઈ હતી. આજે રાજ્યના ગૃહ વિભાગ સાથે મેળા આયોજકો જે રાઈડ સંચાલકો છે તેમની એક બેઠક હતી. બેઠકની અંદર એક મહત્વપૂર્ણ નિર્ણય જે કરવામાં આવ્યો છે, રાઈડ માટે જરૂર ન હોય તો RCC ફાઉન્ડેશન નો આગ્રહ રાખવામાં આવશે નહીં તેવી વાત કરવામાં આવી છે. ટેમ્પરરી લાયસન્સ મંજૂર કરવાની મર્યાદા 60 દિવસથી ઘટાડી 30 દિવસ કરવામાં આવી છે. રાઈડ સેફ્ટી ઇન્સ્પેક્શન માટે સ્થાનિક ઇજનેરોનો જે છૂટનો સમાવેશ કરવામાં આવ્યો છે, એટલે કે સ્થાનિક ઇજનેરો છે તે ઇન્સ્પેક્શન કરી શકશે. મેળા આયોજકોના પ્રશ્નો મુદ્દે ગૃહ વિભાગની આજે મહત્વપૂર્ણ બેઠક હતી અને ગૃહ વિભાગ દ્વારા એક મહત્વપૂર્ણ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. સૌથી મોટું RCC ફાઉન્ડેશનનો વિરોધ હતો અને જે અધિકારીઓ અને રાઇટના જે સંચાલકો જે છે તેમની વચ્ચે ભારે ખેંચતાણ છેલ્લા 1.5 મહિનાથી ચાલતી હતી. આગામી દિવસોની અંદર રાજકોટનો મેળો જમાવટ કરશે, સૌરાષ્ટ્રનો મેળો જે છે તે જમાવટ કરે તેવી પૂરેપૂરી શક્યતાઓ અત્યારે આ નવા પરિપત્ર જે રાજ્ય સરકારનો નવો પરિપત્ર છે તેના પરથી જોવા મળી રહ્યો છે. કેમ કે મેળાની અંદર જ્યારે રાઈડ ન હોય ત્યારે મેળો ખરેખર જમાવટ લેતો નથી, પરંતુ આ વખતે એસઓપીમાં સરકારે રાહત આપી છે થોડી, જેને લઈને રાઈડ સંચાલકો પણ મંજૂર થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. અને આગામી દિવસોની અંદર રાજકોટનો મેળો ઉપરાંત સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગરથી લઈ પોરબંદર, બોટાદ, આ તરફ મોરબી, જામનગર, આ તમામ જે મેળાઓ છે, ગોંડલ, ધોરાજી, ઉપલેટા, આ તમામ જે મેળાઓ છે તે જમાવટ કરે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. જી
પરાક્રમ, આભાર જાણકારી આપવા માટે.